નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, ગુજરાત પોલીસ ભરતી માટે પુરુષો માટે પચીસ માર્ક્સ લેવા માટે કેટલા સમયમાં દોડ પૂરી કરવી પડશે તેના વિશે આપણે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જોઈએ. તો મિત્રો, વીસ કે તેનાથી ઓછો સમયની અંદર જો તમે દોડ પૂરી કરશો તો તમને પૂરા પચીસ માર્ક્સ આપવામાં આવશે. ત્યાર પછી જો તમે વીસ મિનિટથી વીસ અને ત્રીસ મિનિટની અંદર દોડ પૂરી કરશો તો તમને ચોવીસ માર્ક્સ દેવામાં આવશે અને વીસ ત્રીસ મિનિટથી એકવીસ મિનિટની અંદર જો તમે દોડ પૂરી કરશો તો તમને ત્રેવીસ માર્ક આપવામાં આવશે. ત્યાર પછી એકવીસ મિનિટથી એકવીસ ત્રીસ મિનિટની અંદર જો દોડ પૂરી કરશો તો તમને બાવીસ માર્ક્સ આપવામાં આવશે. ત્યાર પછી એકવીસ ત્રીસ મિનિટથી બાવીસ મિનિટની અંદર જો તમે દોડ પૂરી કરશો તો તમને વીસ માર્ક્સ આપવામાં આવશે. બાવીસ મિનિટથી બાવીસ ત્રીસ મિનિટ સુધીમાં દોડ પૂરી કરશો તો તમને અઢાર માર્ક્સ આપવામાં આવશે. તેવી જ રીતે જો બાવીસ ત્રીસ મિનિટથી ત્રેવીસ મિનિટની અંદર દોડ પૂરી કરશો તો સોળ માર્ક્સ આપવામાં આવશે. ત્યાર પછી ત્રેવીસ ત્રીસ મિનિટથી ચોવીસ મિનિટની અંદર દોડ પૂરી કરશો તો ચૌદ માર્ક્સ આપવામાં આવશે. ચોવીસ મિનિટથી ચોવીસ ત્રીસ મિનિટની અંદર દોડ પૂરી કરશો તો બાર માર્ક્સ આપવામાં આવશે અને ચોવીસ ત્રીસ મિનિટથી પચીસ મિનિટની અંદર જો દોડ પૂરી કરશો તો તમને દસ માર્ક્સ આપવામાં આવશે અને દોડ પૂરી કરવા માટે પચીસ મિનિટથી વધુ સમય લાગશે તો તમને નાપાસ કરવામાં આવશે. તો મિત્રો, આ હતી પોલીસ ભરતી માટે પુરુષો માટે પચીસ માર્ક લેવા માટે કેટલા સમયમાં દોડ પૂરી કરવી એ વિશેનો વિડીયો. તો મિત્રો, ફરી વખત જણાવો કે વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.